Botad ST bus stand ખાતે બોટાદ BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત 200થી વધારે સ્વયંસેવકો સાથે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન સાથે અન્ય અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જ્યાં સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતતા લાવવી અને સ્વચ્છતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. તેમજ મુસાફરોને ગંદકી ન કરવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોટાદ BAPS સ્વામિનારાયણ મંદિર સંસ્થા તેમજ બોટાદ એસટી બસ સ્ટેન્ડના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
મહંત સ્વામી મહારાજ એમને સ્વચ્છતા ખૂબ જ ગમે છે અને એમનો આદેશ આવ્યો છે કે ભાઈ બધા આવા જાહેર સ્થાનોની સ્વચ્છતા કરવી. તો આજે બોટાદ ખાતે બસ સ્ટેન્ડનો સ્વચ્છતાનો કાર્યક્રમ અમે કરી ચૂક્યા છીએ. બસ સ્ટેન્ડની અંદર ખૂબ જ સારામાં સારી સ્વચ્છતા કરી. પણ સ્વચ્છતા કરવી એટલે આપણા મનમાં એક જ હોય કે માત્ર સફાઈ કરવી, પણ એવું નથી. આજે બધાને કાયમ માટે પ્રેરણા પ્રાપ્ત થાય એના માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બસ સ્ટેન્ડને એક ઘર અને મંદિર જેવું પવિત્ર બને એના માટે અહીંયા ચારે બાજુ સ્વચ્છતાનો કાર્યક્રમ થયો છે.